વડોદરાના કમાટીબાગમાં જોયટ્રેનથી બાળકીના મોતના બનાવમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે પોલીસ તપાસમાં ડ્રાઈવર પાસે લાયસન્સ ન હોવાનું સામે આવ્યું છે, જેને લઈને ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે. જોય ટ્રેનના કોન્ટ્રાક્ટર પાસે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હોવાથી બાળકીના પરિવારને સહાય ચૂકવવામાં આવશે. તદુપરાંત તપાસ સુધી જોય ટ્રેન બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. તો બીજી બાજુ ખોડલ કોર્પોરેશનના મેનેજર હિમાંશુ સોની દ્વારા ઘણી બાબતોની સ્પષ્ટતા કરતા જણાવવામાં આવ્યું હતું કે ગેમિંગ ટ્રેનમાં સ્ટીરિંગ અને ગેર હોતા નથી, જેથી લાયસન્સની જરૂર પડતી નથી. ડ્રાઈવરને તાલીમ આપ્યા બાદ છેલ્લા 3 વર્ષથી ડ્રાઈવર આ ટ્રેન ચલાવે છે. પોલીસ જે રીતે તપાસ કરી રહી છે તેમાં અમે પૂરેપૂરો સહયોગ આપી રહ્યા છે. જો કે ગત 5મી મેના રોજ આવેલા વાવાઝોડાને લીધે સીસીટીવી કેમેરા બંધ હોવાનું જાણવા મળ્યું છે.
આપ ઘટના જોઈ રહ્યા છો અને શું પગલાં લેવા છે?
10 તારીખે શનિવારે 5:30 કલાકે સયાજીબાગ ગેટ નંબર 2 પાસે જોય ટ્રેન માં એક દીકરી 4 વર્ષની હતી, એ આવી જવાથી એનું મોત નીપજ્યું હતું અને એના માટે પોલીસ વિભાગ દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે અને હાલ ટ્રેન બંધ રાખવામાં આવેલી છે, બંધ કરાવવામાં આવેલી છે અને એનો ઇન્સ્યોરન્સ કવર કરવામાં કરેલો છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પણ કવર કરેલો છે, એટલે એને વળતર માટે પણ એની કાર્યવાહી એમને ખોડલ કોર્પોરેશન જેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો એને કહેવામાં આવેલું છે ને એની કાર્યવાહી કરી રહી છે. ના, હાલ તો આ રીતના એ છે, જે ઇન્વેસ્ટિગેશન અને એના ઓબ્ઝર્વેશનમાં આવશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું. હાલ તો એટલા માટે ટ્રેન બંધ રાખવામાં કરાવવામાં આવેલી છે.
લાગવામાં આવે છે પણ બંધ ના બંધ હાલતમાં જોવા.
એ એમને આઈઓ છે એ તપાસ કરી રહ્યા છે એટલે.
જે રીતે ટ્રેનના અકસ્માતે 4 વર્ષીય બાળકીનું મોત થયું છે, કોની બેદરકારી પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી રહી છે અને બીજી તરફ જે રીતે સીસીટીવી ટ્રેનમાં લાગેલા છે તે સીસીટીવીનો ઉપયોગ કેવી રીતે થઈ રહ્યો છે?
હા, આપણે જે શનિવારના દિવસે સાંજના ટાઈમે 5:15ની આસપાસ આપણી જે જોય ટ્રેન છે એ રાઉન્ડ ઉપર નીકળી હતી. તે સમયે કંઈક આપણે પાર્કિંગના ગેટથી આગળ પાર્કિંગ છે ટ્રેનનું, તેનાથી આગળ જતાં 2 નંબરના ફાટક પહેલાં આપણે એક બાળકી છે એ આપણું જે એન્જિન છે, એન્જિન અને કોચની વચ્ચે કંઈક આવી ગઈ હતી એવી પ્રાથમિક માહિતી મળેલ હતી અને ત્યારબાદ એનું અવસાન થયું છે એવી માહિતી અમને મળેલ હતી.
ટ્રેનની અંદર અને બહાર બંને બાજુ સીસીટીવી લાગેલા છે. આ સીસીટીવી થકી ફૂટેજ હાથ પર લાગ્યા છે? કોની બેદરકારી સામે આવી છે?
ના, એ બાબતનું હજુ હાથમાં નથી લાગ્યું, કારણ કે વાવાઝોડું જે હમણાં જ 5 તારીખના રોજ વાવાઝોડું આવેલું હતું એના કારણે જે સીસીટીવીનું જે અમારું ઇન્વર્ટરની હતું એ શોર્ટ થઈ ગયું છે, જેના કારણે અમે રિપેરિંગમાં મોકલેલું હતું. એટલે એ રિપેરિંગમાંથી લગભગ હજુ 1-2 દિવસમાં આવશે, એટલે એવું છે.